એક મહત્વપૂર્ણ અપડેટ મળી રહી છે, તેના પર નજર કરીશું. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. અમરેલીમાં 10 તાલુકા મથકે ગ્રામ પંચાયત ચૂંટણીની મતગણતરીનું આયોજન કરવામાં આવ્યું છે. અમરેલીમાં 10 તાલુકા મથકે મતગણતરીનું આયોજન છે. અમરેલી જિલ્લામાં કુલ 1216 ઉમેદવારોના ભાવિનો આજે ફેંસલો થવાનો છે. મતગણતરીમાં 200 જેટલા કર્મચારીઓ જોડાયા છે, તેને લઈને પહેલાથી જ તૈયારીઓ કરી લેવામાં આવી હતી. અમરેલીમાં 10 તાલુકા મથકે ગ્રામ પંચાયત ચૂંટણીની મતગણતરી હાથ ધરાઈ છે. શાંતિપૂર્ણ અને નિષ્પક્ષ મતગણતરી સુનિશ્ચિત કરવા માટે મતગણતરી કેન્દ્રો પર તેની આસપાસ કડક કડક સુરક્ષા બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. 1216 ઉમેદવારના ભાવિનો આજે અમરેલીમાં ફેંસલો થવાનો છે, જેના માટે 200 જેટલા કર્મચારીઓ જોડાયા છે. કોઈપણ અનિચ્છનીય ઘટના ટાળવા માટે પોલીસનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. આજ અંગે વધુ વાત કરીશું, સહયોગી કલ્પેશ અમારી સાથે લાઈવ જોડાયા છે. કલ્પેશ, મતગણતરી જે આજે યોજાઈ છે ગ્રામ પંચાયતની ચૂંટણી માટે, હાલ શું અપડેટ પ્રાપ્ત થઈ રહી છે?
જી, ચોક્કસથી જણાવી દઉં કે આમ જોઈએ તો અમરેલી જિલ્લાની 89 જેટલા જે ગ્રામ પંચાયતના સરપંચો તેમજ પેટા ચૂંટણી છે તેની ચૂંટણી યોજાઈ ગઈ છે. ખાસ કરીને હું અત્યારે લાઠી ની જે તાલુકા શાળા છે તો ત્યાં ઉપલબ્ધ છું. ત્યાં લાઠીમાં હાલમાં 8 જેટલી ગ્રામ પંચાયતની જે મતગણતરી છે તે યોજાવા જઈ રહી છે. અહીંયા પોલીસ દ્વારા પણ પૂરતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ખાસ કરીને હું તમને સીધા દ્રશ્યો તાલુકા શાળાના બતાવવા જઈ રહ્યો છું કે ત્યાં પૂરતો બંદોબસ્ત પોલીસ દ્વારા ગોઠવી દેવામાં આવ્યો છે. ખાસ કરીને બીજું જોઈએ તો જે ગ્રામ પંચાયતની મતગણતરી લઈને અનેરો ઉત્સાહ જે જગ્યાએ જે ગામમાં ચૂંટણી યોજાવાની છે તેને લઈને લોકોમાં પણ જોવા મળી રહ્યું છે. લોકોની ભીડ પણ જે છે તાલુકા પંચાયતના પટાંગણમાં જોવા મળી રહી છે. બીજી તરફ જોઈએ તો હાલમાં 10 જેટલા જે તાલુકાના સેન્ટરો છે ત્યાં ચૂંટણી યોજાવા જઈ રહી છે, મતગણતરી યોજાવા જઈ રહી છે.
ગામના લોકોમાં કેટલો ઉત્સાહ છે? જ્યારે આજે મતગણતરી થવાની છે, સરપંચ ચૂંટાવાના છે, ત્યારે કેટલો ઉત્સાહ ગામના લોકોમાં જોવા મળી રહ્યો છે?
જી, ચોક્કસથી જણાવી દઉં, ફરીવાર આપને દ્રશ્યો બતાવવા જઈ રહ્યો છું કે જે 8 જેટલી જે ગ્રામ પંચાયતની જે મતગણતરી જે શરૂ થઈ ગઈ છે તેમાં હું તમને સીધો જે ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. લોકોની ભીડ મોટી સંખ્યામાં જે આ તાલુકા શાળા છે તેની બહાર જોવા મળી રહી છે અને ભારે ઉત્સાહ આ જે ચૂંટણી મતગણતરીને લઈને જોવા મળી રહી છે. જી.
જી, આભાર કલ્પેશ જોડાવા માટે. અને